ગોપાલ ઇટાલિયા પર જામનગરની સભામાં જૂતું ફેંકાયા બાદ ગુજરાતના રાજકારણે નવો વળાંક લીધો છે. જે પાર્ટીઓ થોડા સમય પહેલા જ દારૂ અને ડ્રગ્સના મુદ્દા પર એકબીજા સાથે ઊભી હતી, અત્યારે તેઓ એકબીજા પર આરોપો લગાવી રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા આ બાબતે ભાજપ અને ખાસ કરીને Harsha sanghavi પર હુમલાનો આરોપ લગાવવામાં આવી રહ્યા હતા. ત્યારબાદ હવે કોંગ્રેસ પર આરોપ લગાવી રહ્યા છે. તેની સામે કોંગ્રેસ દ્વારા પણ તેમના આરોપો પર વળતો જવાબ આપવામાં આવ્યો છે. વિગતે વાત કરીએ આમ આદમી પાર્ટીના નેતાઓ અને તેમના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે શું કહ્યું અને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Amit Chavda એ શું વળતો જવાબ આપ્યો તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં આકરા શાબ્દિક પ્રહાર બાદ રાજકારણ જૂતું મારવા સુધી પહોંચ્યું છે. શાંતિ અને અહિંસાની ધરોહર ભારતના રાજકારણમાં આવા કિસ્સાઓ ઘણીવાર બન્યા છે અને ગઈકાલે જામનગરમાં આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલ ઇટાલિયા પર એક વ્યક્તિ દ્વારા જૂતું ફેંકવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમની પાર્ટીના કાર્યકર્તા દ્વારા તે વ્યક્તિને માર પણ મારવામાં આવ્યો. દરમિયાન ગોપાલ ઇટાલિયા દ્વારા પોલીસ પર હુમલો કરનારના બચાવ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો અને સાથે જ ભાજપ પર પણ આરોપ લગાવવામાં આવ્યો હતો. તેમની પાર્ટીના નેતા મનોજ સોરઠિયાએ તો સીધો નાયબ મુખ્યમંત્રી Harsha sanghavi પર હુમલાનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદ જૂતું ફેંકનાર વ્યક્તિ કોંગ્રેસનો હોવાની ખબરો સોશિયલ મીડિયામાં વહેતી થઈ અને આમ આદમી પાર્ટી કોંગ્રેસ પર પ્રહારો કરવા લાગી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે તેમના એક્સ હેન્ડલ પર આ ઘટનાની નિંદા કરી અને ભાજપ અને કોંગ્રેસ પર પ્રહાર કરતા લખ્યું કે ગુજરાતમાં આપની વધતી લોકપ્રિયતાના કારણે ભાજપ અને કોંગ્રેસ હલી ગયું છે. ગોપાલ ઇટાલિયા પર કરાયેલો હુમલો ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને કર્યો છે. હવે ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષે પણ તેમના એક્સ હેન્ડલ પર હુમલો કરનારની સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા સાથેના વાયરલ ફોટો મૂકીને લખ્યું કે દારૂ ગોટાળામાં જ્યારે તે લોકોને જેલમાં જવું પડ્યું ત્યારે કેન્દ્ર સાથે સત્તા જોડે હાથ મિલાવી, હરિયાણામાં અમારા વોટ કાપ્યા અને ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીએ ભાજપની મદદ કરી હતી. તમારી જ પાર્ટીના પૂર્વ મંત્રી પર જૂતું ફેંકનાર વ્યક્તિને તમે લોકસભાની ટિકિટ પણ આપો છો. વધુમાં તમારા પર તો તમારી જ મહિલા સાંસદે આરોપ લગાવ્યા હતા કે તેને અરવિંદ કેજરીવાલના ઘરે માર મારવામાં આવ્યો હતો. માટે નાટક બંધ કરો, જૂતું મારવાની સંસ્કૃતિ તમારી છે અને ભાજપની છે અને ગુજરાતમાં પણ આ ગંદકી તમે જ ફેલાવી છે. તમારું ગુજરાતમાં મિશન છે કે ભાજપની મદદ કરો અને તમે તે કરવા જ લાગ્યા છો. અમે ગાંધી, નહેરુ અને બાબા સાહેબને માનનારા છીએ, અમે હિંસા ન કરીએ. ગુજરાતના રાજકારણમાં હિંસા આવશે તેવું શરૂઆતથી જ લાગતું હતું. જ્યારે ડ્રગ્સ અને દારૂના મુદ્દા પર ભયંકર શાબ્દિક પ્રહારો થઈ રહ્યા હતા ત્યારે રાજકારણમાં હિંસા આવે એટલે અરાજકતા ફેલાય છે અને તે લોકતંત્રને તોડી નાખે છે. જે સમયે ગોપાલ ઇટાલિયા દ્વારા તત્કાલીન ગૃહમંત્રી Pradipsinh Jadeja પર વિધાનસભાની બહાર જૂતું ફેંકવામાં આવ્યું હતું ત્યારે શું તેમને ખબર હશે કે મારી સાથે પણ આવું થશે?
રાજકારણમાં એક નવા અધ્યાયની શરૂઆત થઈ ગઈ છે, જૂતા મારો અધ્યાય, અને તેની સાથે પાર્ટીઓ એકબીજા પર ગંભીર પ્રહારો પણ કરી રહી છે. જોવાનું રહ્યું કે આવું રાજકારણ કઈ હદ સુધી પહોંચે છે. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.